આજે 22 ઓગસ્ટ 2024 ગુરુવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી ગુરુ ગ્રહને નમન કરું છું. આજે શ્રાવણ મહિનાના વદ પક્ષની ત્રીજીની તિથિ છે, જે બપોરના 1:47 સુધી છે. ત્યાર પછી ચતુર્થી તિથિ છે. આજે આખો દિવસ ચંદ્રમા ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં રહેવાના છે. આજે બપોરના 1:10 સુધી ધૃતિ યોગ છે, ત્યાર પછી શૂલ યોગ છે. આજે વિષ્ટિ અને બહુકરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા મીન રાશિમાં રહેવાના છે. આજે પંચક જારી છે. આજે સાતુડી તીર્થ છે. આજે કજલી તીર્થ છે. આજે સંકટ ચતુર્થી વ્રત છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના 11:30થી બપોરના 12:30 સુધીનો છે. કોઈ પણ નવું કાર્ય અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય બપોરના 1:30થી બપોરના 3 વાગ્યા સુધી છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ દક્ષિણ અને અગ્નિ દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો ગુરુવારે દહીં ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે ગુરુવાર છે અને ગુરુવાર એક શુભ ગ્રહ ગુરુ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા ઉત્તર ભાદ્રપદ નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સ્વામી ગ્રહ શનિ હોય છે, જે એક ક્રૂર ગ્રહ હોય છે. તેથી આજનો આખો દિવસ બધી રાશિની સાવધાની પૂર્વક પસાર કરવો જોઈએ. ખાસ કરીને શનિ ગ્રહના શત્રુ ગ્રહો સૂર્ય ગ્રહની રાશિ સિંહ અને મંગળ ગ્રહની રાશિ મેષ અને વૃશ્ચિક રાશિની વ્યક્તિએ સાવધાન રહેવું જોઈએ.